પશુઓ સહિત પેટ્સમાં સ્વાસ્થ્યનું મહત્વપૂર્ણ સ્થાન છે, કારણ કે કોરોના જેવી કોઈ બીમારી માનવીને જેમ પશુ અને પેટ્સને પણ પોતાની ઝપેટમાં લઈ લેતી હોય છે અને જેનું ગંભીર પરિણામ સામે આવતું હોય છે. ત્યારે આવી સ્થિતિને પહોંચી વળવા માટે સુરતમાં પેટ્સ ઝોનને 3 વર્ષ પૂર્ણ થતાં 500થી વધુ પેટ્સ સહિત ડોગીસ માટે હેલ્થ ચેકઅપ કેમ્પ સહિત વેક્સિનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આ મેગા કેમ્પમાં દેશી વિદેશી શ્વાનની સારવાર અને રસીકરણ કરવામાં આવ્યા હતા.
નાના પશુઓ અને મોટા પશુઓની સારવારની કામગીરી કરી, એના વેક્સિનેશન. આ જે અત્યારે અમારી આ સર્વિસ છે એને 3 વર્ષ પૂર્ણ થયા છે અને આજે આ ક્લિનિકનું પણ સાથે સાથે ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખ્યો. 500ની આજુબાજુ થશે સાંજ સુધી. અહીંયા ડોગ શો પણ છે, મફત એનો ચેકઅપ છે, રેબિસનું મફત વેક્સિનેશન છે અને ગ્રુમિંગ, પછી ટીક બાથિંગ, એ બધી સેવાઓ આપવામાં. એટલે એમાં જુદા જુદા કાર્યક્રમ માટે જુદો જુદો સમય હોય. બાથ હોય ને, જો બાથ હોય, ટીક બાથ હોય, એટલે એના શરીર ઉપર ખાસ કરીને ઈતરડી કથીરી પડતી હોય ને, એને જીવલેણ ઘણી વાર થાય. 6 મહિને એકવાર ટીક બાથ કરાવો તો સારું, કેમ કે એના દ્વારા ઘણા રોગોનો ફેલાવો થતો. એટલે રેગ્યુલર કરાવો તો એનાથી આપણે મુક્ત રહી શકીએ.
આપણે ગોગો પેટ ઝોનને આજે 3 વર્ષ પૂરા થયા છે, જે માટે આપણે એક કાર્યક્રમ યોજેલો છે, જેમાં સ્ટ્રીટ ડોગ હોય કે પેટ ડોગ હોય, હાલ રેબિસના હડકવાના ઘણા બધા કેસીસ તમને જોવા મળે છે. એ પ્રમાણે સરકાર પણ પગલાં ભરે છે, સાથે સાથે અમે પણ એમને સહયોગ આપીએ એ બહાને આપણે પણ રેબિસનો કેમ્પ આયોજિત કરેલો છે, જેમાં હાલ અત્યારે એપ્રોક્સ રજીસ્ટ્રેશન જે છે તે 500+ તો નીકળી જ ગયા છે. સાથે સાથે અત્યારે ક્રાઉડ બી એટલું છે, પ્લસ દરેકને એવું નહીં કે ખાલી પેટ માટે, સ્ટ્રીટ ડોગ માટે અને બધા જ પેટ માટે આપણે ફ્રીમાં rabies camp plus health checkup plus tick free treatment એ પણ આપણે આયોજન કરેલું છે. ખાસ કરીને ડોગને પહેલા તો વેક્સિનેશન જરૂરી છે, કે અત્યારે જે કેસીસ જોવા મળે છે હડકવાના કે ડોગ બાઇટના, એ કેસીસમાં માણસોને પણ સાથે એ લોકોને સેફટી રહે, પ્લસ જાનવરોને પણ પ્રત્યે એટલું કોઈ ક્રૂરતા ના કરે એ માટે અત્યારે તમે જોવા જાઓ, ડીવોર્મિંગ પણ આપણે સ્ટ્રીટ ડોગમાં ડીવોર્મિંગ પણ આપણે ફ્રીમાં આપીએ છીએ, કે એ લોકોને કૃમિથી થતા જે રોગ છે એ ના થાય.